અને છેલ્લે જાવજો, છેલ્લે.
તેજા, એ તેજા,
ચાલ ભાઈ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
અમિત, એ અમિત,
ઓલા લોકોને મોકલી લેવા દો. એ તમને
બાપુ લેજો, બાપુ પકડજો.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જય જગન્નાથ.
એ અમિત, એ અમિત.
હાલો દાદા, આમ લઈ આવો.
હાલ્યો બહાર મૂકી દો.
તે કાંઈ માં વીડિયો ઉતારવાનો હતો, એ ફોટા પાડે આમને ઊભો રહી ગયો. હાવ.
એ ભાઈ મિત્ર, આ નીચે ઉતરાવ ખરું પણ આ નીચે
હવે હું લો ઉતારું?
થોડું ગેટઅપ આવે છે. હાલો, વાંધો નહીં.
આમથી ગેટઅપ લેવાય.
બોલ એ ચેતન.
યાજ્ઞિકભાઈ જોજો, યાજ્ઞિકભાઈ આ નજર રાખજો. ફોટો પાડી આપી દો.
નહીં નથી એ દીકુ અહીં બેઠો. આવી બેટા, આવી આવી. એ મહેતા, મહેતા.
બાપુનું ધ્યાન રાખજો.
બાપુને કે તમે ના પડો, ભગવાને કીધું બાપુને બોલાવાય હે.
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો પ્રેરણા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જે જમ્મુ કાશ્મીરમાં ટેરરિસ્ટ અટેક કરવામાં આવ્યો હતો ને, એના ઉપર આખો આ બનાવવામાં આવેલું છે. ઓપરેશન સિંદૂર જે ચલાવવામાં આવ્યું હતું એના ઉપર આ આખું ટ્રેક્ટરમાં શણગારવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો, બેનર લગાવેલ છે ઓપરેશન સિંદૂરનું. ને સરસ મજાના વિદ્યાર્થીઓ આર્મીના ડ્રેસ પહેરી અને બધા રસ્તે જે રથયાત્રા જોવા નીકળેલા છે તેમને મનોરંજન કરી રહ્યા છે અને પ્રેરણાદાયી આપી રહ્યા છે બધા માણસોને.
જય શ્રી રામ. Do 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 do.
અહીંયા તમે જોઈ શકો છો, નિશાળના મંજુલાબેન જે વોરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને માતા સીતાનું
એ સંકટ એ દૂર કરે, બોલો જય જગન્નાથ હરે, બોલો જય જગન્નાથ હરે, પ્રભુ જય જગન્નાથ હરે. માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર,
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો અહીંયા જે અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના ઘટી છે તેના આધારે આખું આ થીમ બનાવવામાં આવ્યું છે. અહીંયા તમે જો વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાનો અહીંયા અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું છે તેનું થીમ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો.
અરે વચ્ચે ઊભા શું કેવું?
આમ આમ આ પડી જાહે. અલા મેરા આમ આમ જો આમ લાઈનમાં ઉભા રહો, લાઈનમાં.
આ રાના ભાઈઓ દ્વારા અહીંયા તમે જોઈ શકો છો ભગવાન જગન્નાથની પ્રસાદી રૂપે ગુંદી અને ગાંઠિયાનું વિતરણ કરી કરી રહ્યા છે બહેનો.
આવું નહીં ઉતારવું મારે, બોલતા હોય એવું ઉતારવું.